ઘણા લોકોને લાગે છે કે ફળ ખાવું એટલે આરોગ્ય, શક્તિ અને તંદુરસ્તી. પરંતુ શું તમને ખબર છે કે બધા ફળ દરેક ઉંમર માટે યોગ્ય નથી? ખાસ કરીને વૃદ્ધ લોકો, એટલે કે પંચાવન કે સાઠ વર્ષની ઉંમર પછી, શરીર જે રીતે કામ કરે છે તેમાં મોટો ફેર આવે છે. એ સમયે કેટલીક ફળો એવી હોય છે જે શરીરમાં લોહી જમાવવાની પ્રક્રિયા પર ખતરનાક અસર કરે છે. આ ફળોનું સતત સેવન કરવાથી લોહી વધારે જાડું થઈ શકે છે, બ્લડ પ્રેશર અસ્થિર થઈ શકે છે અને હાર્ટ એટેક કે સ્ટ્રોક જેવા જોખમ પણ વધી શકે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા ત્રણ ફળો વૃદ્ધોએ તરત જ ખાવું બંધ કરી દેવું જોઈએ અને એ કેમ લોહી જમાવી શકે છે. તો અંત સુધી ધ્યાનથી વાંચજો, કારણ કે આ માહિતી દરેક વૃદ્ધ અને તેમના પરિવાર માટે અત્યંત જરૂરી છે. પહેલા વિડીયો નીચે કોમેન્ટમાં જરૂર લખો કે તમે રોજ કયા ફળ આહાર કરો છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ન ભૂલશો. એક. કેળું પોટેશિયમનો વધુ પડતો બોજો. ઘણા લોકો દરરોજ સવારે કેળું ખાય છે. કેળું સ્વાદિષ્ટ છે, એનર્જી આપે છે અને ડોક્ટરો પણ ક્યારેક ખાવાની સલાહ આપે છે. પરંતુ વૃદ્ધ વયમાં કિડનીની કાર્યક્ષમતા ધીમી પડી જાય છે. આથી શરીરમાં રહેલું વધારાનું પોટેશિયમ બહાર નીકળતું નથી. કેળામાં પોટેશિયમનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જેના કારણે લોહી જાડું થવા લાગે છે અને રક્તપ્રવાહ ધીમો પડી જાય છે. આ સ્થિતિમાં બ્લડ ક્લોટિંગ વધી શકે છે અને જો કોઈને પહેલેથી જ બ્લડ પ્રેશર કે હાર્ટની દવા ચાલતી હોય તો કેળું ખાવાથી દવાના અસર પર વિપરીત અસર થઈ શકે છે. તેના કારણે હૃદયના ધબકારા અનિયમિત થવા લાગે છે, હાથપગ સૂજવા લાગે છે અને ચક્કર આવવા લાગે છે. તેથી જો તમારી ઉંમર સાઠની ઉપર છે અને તમને બ્લડ પ્રેશર, કિડની કે હાર્ટ સંબંધિત કોઈ સમસ્યા છે, તો દરરોજ કેળું ખાવું બંધ કરો. અઠવાડિયામાં એકાદ વખત નાની માત્રામાં ખાવું ચાલે, પણ રોજ ખાવું ખતરનાક છે. બે. દ્રાક્ષ મીઠાસમાં છુપાયેલો જોખમ. દ્રાક્ષ ફળ સૌને ગમે છે, મીઠું, રસાળ અને હળવું લાગે છે. પણ તમને ખબર છે કે દ્રાક્ષમાં રહેલા કેટલાક તત્વો વૃદ્ધોમાં લોહી જમાવવાની પ્રક્રિયા પર સીધી અસર કરે છે? દ્રાક્ષમાં રેસ્વેરેટ્રોલ રેસ્વેરેટ્રોલ નામનું તત્વ હોય છે, જે કુદરતી રીતે બ્લડ થિનર તરીકે કામ કરે છે. હવે જો તમે એસ્પિરિન, વોરફારિન કે અન્ય હાર્ટની દવા લઈ રહ્યા હો, તો દ્રાક્ષ ખાવાથી લોહી અતિશય પાતળું થઈ જાય છે. પરિણામે શું થાય? નાની ઈજામાં પણ લોહી વહેવું બંધ થતું નથી, દાંતમાંથી લોહી આવવું શરૂ થઈ જાય છે કે પછી નાકમાંથી અચાનક લોહી નીકળવા લાગે છે. એટલું જ નહીં, કેટલાક કિસ્સામાં લોહી જમવાની ક્ષમતા ખતમ થવાથી આંતરિક બ્લીડિંગનો ખતરો પણ રહે છે. દ્રાક્ષમાં રહેલા કુદરતી શુગર એટલે કે ફ્રુક્ટોઝ પણ વૃદ્ધોમાં શુગર લેવલ વધારવાનું કામ કરે છે.
જેને કારણે બ્લડ પ્રેશર અને હાર્ટનું સંતુલન બગડી શકે છે. તેથી જો ઉંમર વધી ગઈ હોય તો દ્રાક્ષ ખાવું ક્યારેક મીઠું દેખાતું જોખમ સાબિત થઈ શકે છે. ત્રણ. અનાનસ લોહી પાતળું કરનાર ખતરનાક એન્ઝાઇમ. અનાનસ દેખવામાં ચમકદાર અને ખાવામાં તાજગી આપતું ફળ છે, પરંતુ તેમાં રહેલું બ્રોમેલિન બ્રોમેલેન નામનું એન્ઝાઇમ લોહી પર સીધી અસર કરે છે. આ એન્ઝાઇમ શરીરમાં રહેલા પ્લેટલેટ્સની ક્રિયા ધીમી કરે છે અને તેની અસર એવી પડે છે કે લોહી જમવાની ક્ષમતા ઘટી જાય છે. જેઓ બ્લડ થિનર દવાઓ લે છે તેમને માટે તો અનાનસ ખાવું એકદમ ખતરનાક છે. એવું કરવાથી દવાના પ્રભાવ વધારી દે છે, જેના કારણે લોહી વહેવાનું બંધ થતું નથી અને ઈજાના કિસ્સામાં વધારે નુકસાન થઈ શકે છે. ઉપરાંત અનાનસ એસિડિક ફળ છે, એટલે કે જો વૃદ્ધોને ગેસ, એસિડિટી કે અલ્સર જેવી તકલીફ હોય તો આ ફળ પાચન તંત્રને પણ નુકસાન પહોંચાડી શકે છે. ખાસ ચેતવણી: આ ત્રણેય ફળો, કેળું, દ્રાક્ષ અને અનાનસ, સામાન્ય લોકો માટે આરોગ્યપ્રદ હોઈ શકે છે, પરંતુ વૃદ્ધ વયના લોકો માટે આ ફળો સતત ખાવું જોખમી બની શકે છે. શરીર જેમ જેમ વૃદ્ધ થાય છે તેમ તેમ રક્તપ્રવાહ, પાચન અને કિડનીની ગતિ ધીમી થઈ જાય છે. તે સમયે વધુ પોટેશિયમ, વધુ ફ્રુક્ટોઝ કે બ્રોમેલિન જેવા એન્ઝાઇમ્સ શરીરના લોહી જમાવવાની પ્રક્રિયામાં વિક્ષેપ પેદા કરે છે. પરિણામે ક્યારેક લોહી વધારે જાડું બને છે તો ક્યારેક પાતળું થઈ જાય છે અને બંને પરિસ્થિતિ સ્વાસ્થ્ય માટે ઘાતક છે. લોહી જમાવવાની સમસ્યાના લક્ષણો: નાની ઈજામાં પણ લોહી વહેવું બંધ ના થવું, દાંતમાંથી વારંવાર લોહી આવવું, શરીર પર અચાનક નીલા કે જાંબલી ડાઘ પડવા, હાથ પગમાં ચાંદડી કે ચક્કર આવવા, આંખો સામે અંધારું છવાઈ જવું. આવા લક્ષણો જો દેખાય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે. હવે જાણો કયા ફળો સુરક્ષિત છે વૃદ્ધો માટે. નાશપતી પેય હળવી, શુગર ઓછું અને કિડની માટે સરળ. સફેદ જામફળ ફાઇબરથી ભરપૂર અને બ્લડ શુગર સંતુલિત રાખે છે. સેબની જગ્યાએ આંવળું કે કીવી વિટામિન સી આપે છે પરંતુ એસિડિટી નથી વધારતું. પપૈયું નાની માત્રામાં પાચન માટે સારું, પણ રોજ ખાવું નહીં. વૃદ્ધ ઉંમરમાં ખોરાક અને ફળોની પસંદગી દવાઓ જેટલી જ મહત્વની બની જાય છે. દરેક ફળ ખાવા પહેલા વિચાર કરો કે તમારા શરીરને એ ફળની જરૂર છે કે નહીં. યાદ રાખો, વધુ વિટામિન કે વધુ ફળ એટલે વધુ આરોગ્ય નહીં. ક્યારેક એ જ વસ્તુ શરીરને નુકસાન પહોંચાડી શકે છે. તેથી આજથી જ કેળું, દ્રાક્ષ અને અનાનસનું રોજનું સેવન બંધ કરી દો અને ડોક્ટરની સલાહથી જ ફળ ખાવાની આદત રાખો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો GUJ GYAN ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે સ્વાસ્થ્યની સાચી જાણકારી જ જીવનને લાંબુ અને સુરક્ષિત બનાવી શકે છે.